આ કોણ છે? રાજભા. rajbha gadhvi.
અરે વાહ, આ જો લાપસી ખાઈને આવ્યો, લાપસી લઈને આવ્યો.
અરે વાહ, શું ખાયું તું?
વાહ વાહ, મુહાટું રાખે.
શું ખાયું તું? આ લાપસી, બરાબર. લાપસી. તારું નામ શું બેટા?
હે?
તારું નામ?
ધ્રુવી.
ધ્રુવી. આ rajbha gadhvi તો ખરા, પણ તારા તને શું થાય?
મોટ બાપુ.
મોટ બાપુ, બરાબર.
વાહ વાહ, વડાપા
મોટ બાપુના વિડીયો, મોટ બાપુના વિડીયો જોવે છે તું?
હા.
એમ શું બોલતા હોય છે વિડીયોમાં?
એ તો બહુ કયું ગીત હોય બોલતે ગાતે, કયું ગીત હું ગાતો?
મોગલ મારે મારી મોગલમાં તારું ઠેરું થાય જગમાં, બાકી બધી વાતો મારી માવલડી.
અરે વાહ વાહ, હા
રાજભા મસ્ત ગાય છે. રાજભા આવો ને અહીંયા બાજુમાં આવો. તમે વન્સ મોર કો રાજભા, મસ્ત ગાય છે આ તો.
તે હરખું વડે હાથે કા પાછું ફેર
બેજો થોડી વાર બેસાડી દઈએ.
મોગલ મારે મારી મોગલમાં તારું ઠેરું થાય જગમાં, બાકી બધી વાતો મારી માવલડી.
ભાઈની દીકરી છે.
અરે વાહ, હવે ઓખો તો દુનિયાથી નોખો ગાય છે.
અરે વાહ વાહ ધ્રુવી, હા ઈ ગા.
ચલો સંભળાવો, ઓખો તો દુનિયાથી.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, દરિયાને ફળિયાને દીઠા ભગવાન.
બરાબર, તું ગા ઓખો તો દુનિયાથી.
વાહ વાહ વાહ,
ઓખો તો દુનિયાથી મારે મારી માવલડી
ઈ બે ગાય નાખ્યો.
મસ્ત ગાય. હવે હવે મોટ બાપુને કેવી ગાય ઓખો તો દુનિયાથી નોખો? સાંભળવું છે? કો કો ગાઓ ને મોટ બાપુ, એમ કહો
એને ખાવાનું ચાલુ અટાણે કાંઈ પડી નથી બીજી.
એકવાર સંભળાવો ઓખો તો દુનિયાથી.
ધ્રુવી આપણે બેની હારા ખાવા છે ભાઈ.
અહીંયા ઉતર ધ્રુવી, પકડ.
ઓખો તો દુનિયાથી નોખો કહેવાય, મારા દ્વારિકાના દેવની તો વાત જ ન થાય.
થી નોખો કહેવાય, દરિયાના દેવની તો વાત જ ન થાય, મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયાના દીઠા ભગવાન.
મીઠુડી ધરતીના મીઠા ભગવાન, દરિયાના ફળિયામાં દીઠા ભગવાન. બસ રેડી.
અહીંયા બેટા, અહીંયા. તારું શું નામ? રુદ્ર.
રુદ્ર
મને લાપસી આપ લે, થોડી લાપસી હું લઉં?
ભાઈનો દીકરો છે નાના, પ્રસાદ લઈ લે.
પ્રસાદ લઉં લાપસી?
આવડમાં વાહ વાહ, હું લઈ લઉં. આ તો આપણે હામું પ્રસાદ આવે, લાપસી આવી જો આવડમાં.
આવડમાંનો આવડમાંનો આપણે યાદ કર્યા હતા ગાડીમાં.
હા
મિત્રો, લાપસી સિટીમાં કેકનો જમાનો છે, લોકો ચોકલેટ ખાય છે, કેક ખાય છે.
હમ લાપસી. હમ
લાપસી તમે બહુ ખાધી હશે અહીંયા જ્યારે નેહડામાં હતા.
અમે હજી લાપસીમાં જ મજા આવે એવી એકદમ ઘી નાખે.
શા માટે જરૂરી છે ને લાપસી? નવી પેઢીને ખવડાવવી જોઈએ.
આ તો બહુ સારી ને, ઓલા બધા જે કદડા ખાય છે એના કરતા આ તો પોષણ આપે ને, બધી રીતે સારી. લાપસી તો લાપસી છે.
બસ મિત્રો, અમે લાપસી ખાવા આવ્યા છીએ નેહમાં. ગીરનું ઘરેણું છે. એમના પરિવારના લોકો અહીંયા છે, એમના કુટુંબના લોકો અહીંયા છે, એમને અમે મળવાના છીએ.
વાહ વાહ, હા યુદ્ધ જય માતા.
જય માતાજી.
જય માતા.
પેલું રાજભા આમ આ હા, એ રામ રામ કઈ રીતે કરો?
એ અમારે રામ રામ એમ કરવાની હોય આમ આવી રીતે. હા, પછી પેલા નહીં બે હોય આમ સેટેથી કરી લે તો ભલે, પણ વધારે મેન આ છે આમ, અને આ હાથ પછી આ મળે એ રીતે.
આમ, અને પછી આમ હાથ મૂકે કંઈ? હા, બરાબર બરાબર. આ તમારા વિડીયોમાં હોય છે મૂછોવાળા, દાઢીવાળા?
મારા કાકા હોય એ જ બસ. હા,
બરાબર. તમારા કાકા, હગા કાકા, બરાબર.
મારા હગા કાકા, બાપાથી નાના ભાઈ. હા, હરસુરભાઈ,
શું નામ?
હરસુરભાઈ, હરસુરભાઈ.
હરસુરભાઈ
અર્જુનભાઈ, તમે આખા દુનિયા માટે આ બહુ મોટો કલાકાર છે, પણ તમારા માટે તો નાનો છે રાજભા.
હા, માતાજીની દયા છે. હા હા
rajbha gadhvi જ્યારે નાનો હતો ને, તુંકારો આપીશ કારણ કે તુંકારામાં પ્રેમ છે, તે તમને ખ્યાલ હતો કે આવડો મોટો કલાકાર થશે?
હા હા હા. નહીં નહીં, નહોતી ખબર નહોતી એવી,
એ ખબર.
બિલકુલ ખબર ના પડી ક્યારે?
બિલકુલ ખબર ન પડી. ભગવતીની દયા કુદરતી થઈ ગઈ, આટલો આગળ વધી ગયો. બાકી તો આપણને એવું કઈ મનમાં નહોતું કે આટલી સત્તા આવશે, ભગવતીની દયા કોક થાય, પણ કોક માતાજીને મહેરબાની તો આટલો આગળ નીકળી ગયો.
એ શું કરતા? એટલે મારે સમજવું છે, જે લોક સાહિત્ય લોક સાહિત્ય એમનામાં જે આવ્યું એ તમારા વડવાઓમાં કોઈનામાં હતું?
કેવું સારતા હા, રડવામાં ખ્યાલ નથી
એટલે
બરાબર.
એટલી બધું હોય જ,
ઘરે
એટલે નજીકની,
પણ આપણને હા
બોલતા હોય ખરા, પણ કલાકાર કોઈ પ્રોગ્રામ દેતો હોય તો કોઈ
હા,
હા એવું.
નહીં
બાકી તો આમ તો માલ હા
આવડતું બધાને. આપણે કાકાને દુઆ ગૌરાઈશું પછી બે.
બરાબર
કારણ સહી ને, એટલે એવું અમુક હોય જ, ન હોય એવું ન માને.
હા,
ખાટલે જઈને ઘડીક પોરો ખાઈ આનંદ આવે એમ.
બરાબર ને. ત્યાં બેસીને મૂછોની વાતો કરવી. ધ્રુવી, અહીં સિંહ આવે?
નહીં.
હા હા
જનાવર?
હા.
જનાવર એટલે સિંહ, બરાબર ને?
હા, સિંહ આવે.
એ સિંહ આવે જનાવર?
સી.
એમ સિંહની બીક લાગે તને?
નહીં પણ
નહીં.
કેમ નહીં લાગતી?
ખાલી.
ગોબુ એટલે જ રાખ્યું હોય હાથમાં.
એમ આ શું કામ સિંહ માટે રાખ્યું છે? એમ સિંહ આવે તો શું કરવાનું આનાથી?
મારી લેવાનું એક.
મલ.
હે, સિંહની બીક લાગે તને?
હમ
જનાવરની બીક લાગે?
નહીં.
કેમ બિલકુલ ના લાગે?
એ તો અમારા મિત્ર,
નહીં.
અમારે આમાં કાયમે રહી સાહેબ બી તો કઈ મેળ આવે થોડો.
અમારા ભાઈ બંધ હોય, આવે તો અમારા મિત્ર હોય.
રાજભા, પહેલી વાર તમે આમ જ્યારે સમજણા થયા હશો એટલે આમ બધી વાતો સાંભળી હોય, પણ પહેલી વાર તમે સિંહ ક્યારે જોઈ લો?
હા,
અહીંયા ગીરમાં જ?
સિંહ તો શું છે, આમ તો ઘોડિયામાં હોતા હોય ને ત્યાં અનુભૂતિ થતી હોય.
બરાબર. અવાજ સાંભળ્યો હશે, ગર્જના.
હા, પછી હા પછી હાલવા શીખીને ત્યાં જ સિંહ જોવા મળી જાય. ખાલી બેહવા આમ હાલતા શીખી જાય એટલે આવી રીતે છે.
બરાબર.
આ જ નેહડું જ છે, બરોબર.
હા,
અહીંથી આમ જોતા હોય સામે કાંઠે નીકળે ને અમારે ત્યાં નેહડું એ આવી રીતે બધા નેહડા આવા જ હોય. તો કે જો હાવજ નીહર્યો, એવું બધું અનુભૂતિ. આ વાતો આઠો પર લગભગ વધારે હાવજની જ, સિંહની જ વાતો થતી હોય.
આમ પહેલી વાર આમ તમારી સામે સિંહ આવી ગયો એ શું પ્રસંગ છે? એટલે તમે ઢોરા ચરાવવા ગયા હતા ત્યારે કે પછી ઊંટ ઉપરથી આવતા હતા?
નહીં, સરા વાગ્યા પેલા ઘરે હોય ને જોકમાં પડી ગયો હોય એવું હોય. અહીંયા પૂતા હોય બધા.
ચોકમાં મારણ કરવા આવતો હશે?
હા, એટલે બેહું બાણ નાખે ને હળરેટી બોલે એવું થતું જ હોય નાના હોય ત્યારે.
આમાં માલકો ખુદ
હમ
પછી બેહુમાં જતા હોય તો હાથ વર્ષનો તો તે હું ભેહું જાતો.
એટલે એમ ભેગા થઈ જતા હોય ઘણી વાર, ખૂબ જ.
તમારો પહેલો ઇન્ટરવ્યુ જ્યારે કર્યો ને, તમે થોડા અવાજ ના કરતો, તમારો પહેલો ઇન્ટરવ્યુ જ્યારે કર્યો ને ત્યારે તમે કીધું હતું કે કદાચ તમે હાંડિયા ઉપર આવતા હતા અને સિંહ જોડે કંઈક વાતચીત કરી હતી, સંવાદ કર્યો હતો, હા, ગીત લખ્યું હતું, એ શું હતું?
હમ હા, ઈ હા ઈ તો ઓલું ગીત લખ્યું હતું. હા ઈ હા ઈ તો હાવજને સંબોધીને આખો, ઈ તો પછી એમ કે નાનો હતો ત્યારે નહીં, એટલે પંદર સત્તર વર્ષનો હતો ત્યારે, સત્તર અઢાર વર્ષનો કે હતો.
હમ શું લખ્યું હતું?
એ તો અહીંયાથી જ આપણે જે અત્યારે બેઠા છીએ ને ત્યાંથી જ આમ દલખાણીયાથી ખોળ ભરીને આવતો હતો. પછી કોકે કીધું અહીંયા કે હાવજે મારણ કર્યું આગળ હાંડીઓ ને ખોળ ભરીને જતો. તો મેં કીધું હો ગેરીમાં હાવજ હોય ને, તો એ કે એમ નહીં, હાવ કેળામાં છે રસ્તામાં, એટલે કેળામાં બેઠો મારણ ખાય છે એમ. તો મેં કીધું મારણ ખાય કેળા ના કેળામાં હાવજ છે હાવ એમ. એટલે મેં કીધું હાવ રસ્તામાં તો હા, કાંઈ વાંધો નહીં. ત્યાં જઈને જોયું ને ત્યાં તો કૂતરા ઓલો છેલ્લું બોર્ડરના આ બધા ગામ હોય ને સાંસઈ નહીં, તો ત્યાં કૂતરા હોય, હાવ નેહડામાં ન હોય કૂતરા, દીપડાની દયા હોય એટલે કૂતરા ન હોય, દીપડો ખાઈ જાય એમ.
બરાબર.
એટલે ત્યાં જઈને જોયું તો કૂતરા ભાંતા હાવ હાવ કરતા હતા શેઠા ઊભા ઊભા. એટલે હાવ જ થોડોક આખો વયો ગયો હતો અને શિયાળિયા ખાતા હતા. એટલે મને એમ થયું કે ઓ કૂતરા ભાંયની અસર શિયાળિયા નથી થતી, એ તો નિરેતે ખાય છે ને હાવજ ને થઈ અસર, એ કૂતરા ભવા માંડ્યા એટલે હટી ગયો એમ. એટલે પછી મેં એક હરિગીત છંદનો પ્રકારનો એક એ લખીને આખું સંવાદ છે આખા ગીતમાં. એટલે પેલી કડીમાં એને એમ કીધું કે ઈ ભાગ્યો હાવજ તું ભારતે કૂતરા તણા કોબાનથી, કેસરી હતા હમ દેશના યન ઈજત વાલી જાનથી, લંસન કુળને લાગતું વાતું બધે વંચાય છે, સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય છે, એ સમ્રાટ ભાગ્યો શ્વાનથી કૌતક કેવું થાય. આ કેવું કૌતક છે? ભાગ્યો હાવજ તું ભારતે કૂતર્યા તણા કોબાણથી, કેસરી હતા આમ દેશના એની ઈજત વાલી જાનથી, જીવ કરતા ઈજત વાલી હોય. લંસન કુળને લાગશે તું સિંહ છો, તું કૂતરા ભાઈને કેમ ભાગી ગયો એમ કરીને આખું બહુ જબરો છંદ છે. પછી સિંહે જવાબ આપ્યો એ રીતે આખું.
હમ.